sidega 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 અરે મિત્રો એમનું સ્વાગત કરવાનું છે સ્ટેજ ખાલી કરો યાર કેટલી વાર કહેવાનું એમનું યાર મહેમાન આવ્યા છે મહેમાન નું સ્વાગત કરવાનું યાર ખબર નથી પડતી એક વાર કહીએમાનો સ્વાગત કરવાનું છે નીચે ચા પાણી કરવા દો પછી તમારું જે ભી હશે બધું કરી આપીશું પ્લીઝ ચાલી ગઈ આપણા ખેડૂત

来呀！尼玛尼扎来耶！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来！来

અમે બધું બોલ ભૂલી ગયો એમ હકો બાકી વધારેનું બોલન નહી આવતું આગેય તમને કહું હું એમ નહી નામ કા પડી જાય ને આખી જિંદગી તો ગોઠિયા ખાય મારી વાત સીટું નહી

માહોલ ગરમ કરી નાખશો ભાઈ હવે જે નશો કરતા હોય ને નશું એના કરતા હરી પાણી ચાય કરી દેજો એટલે હિંમત આવશે એમ તો પછી હવે શું કાતો वो गुए खाना खा बिरयानी खाना मंगला काय तो पिंजू मारा कहता तू ये रे बोलगाटे ओ रे सरी साउन बा हल्ला यार सातवा ले जा